ગુજરાતના છેવાડે આવેલો Dang જિલ્લો અઠ્ઠાણું ટકા આદિજાતિ વિસ્તાર ધરાવે છે. અહીં સરકાર દ્વારા જનરલ આયુર્વેદિક હોસ્પિટલ કાર્યરત છે. આ હોસ્પિટલમાં Dang જિલ્લા સહિત ગુજરાતના અનેક મહારાષ્ટ્રના દર્દીઓ સારવાર માટે આવે છે. વીસ બેડ ધરાવતી હોસ્પિટલમાં પંચકર્મ, માલિશ, સ્ટીમ બાથ, શેક, શિરોધારા જેવી આયુર્વેદિક સારવાર આપવામાં આવે છે. શહેરોમાં અતિ ખર્ચાળ આ સારવાર Dang જિલ્લાના મુખ્ય મથક આહવાની સરકારી હોસ્પિટલમાં મફત આપવામાં આવે છે, જેથી દૂર દૂરથી લોકો અહીં સારવાર લેવા માટે આવે છે.
દરરોજના સાહીઠથી વધારે લોકો આયુર્વેદ અને યોગની ચિકિત્સાનો લાભ લઈ રહ્યા છે. આ આ હોસ્પિટલ ખાતે આપવામાં આવતી આયુર્વેદ ઔષધિઓ અને યોગની ચિકિત્સાનો લોકો લાભ તો લઈ જ રહ્યા છે. આ ઉપરાંત આ હોસ્પિટલની ખાસિયત એ છે કે અહીંયા દાખલ દર્દી અને બહારથી આવતા દર્દીઓ માટે આયુર્વેદ પંચકર્મની સુવિધાઓ અહીં આપવામાં આવે છે, જેમાં વમન, વિરેચન, બસ્તી, નસ્ય, અગ્નિકર્મ, મર્મ ચિકિત્સા. આ ઉપરાંત અહીં કસરતનો વિભાગ પણ છે. અહીં પુરુષ અને સ્ત્રી વોર્ડ એમ કરીને બે અલગ અલગ પંચકર્મ વિભાગ છે. બંને વિભાગોની અંદર દરરોજના પચીસ પચીસથી વધારે આયુર્વેદની પંચકર્મ થેરાપીઓ થતી હોય છે.
મારા પગને ઘણી તકલીફ હતી. પહેલે બાર તેર દાડા રહી ગયા, પાછા એક વીકની દવા લઈને પછી પાછા સોમ બે તારીખથી આવ્યા છે. અમારે ઘણું સારું છે, સાઠ ટકા જેવું.
સોનગઢથી આવ્યા છે અમે અને અહીંયા સરકારી હોસ્પિટલમાં અમારે બધી સગવડ થતી છે. મારા પગને કણી થયેલી તો એ બી કાઢી આપી સાહેબે અને હવે શાંતિ સારું છે.